વડીલ વંદના સાથે હોળી ઉત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. આજે માંડવીમાં મેઘમંગલનગર મધ્યે વડીલોની વંદના અને સન્માન કરી ભવ્ય હોળી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સામાન્ય રીતે આવી ઉજવણી સામાજિક સંસ્થાઓ કરતી હોય છે, પરંતુ એક સોસાયટીએ આ આવકારદાયક ઉજવણી કરી અને સમાજમાં એક દાખલો બેસાડ્યો છે. આ કાર્યક્રમમાં મેઘમંગલના રહીશ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે ઉપસ્થિત રહી આ પહેલને બિરદાવી હતી. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરી અને પછી તમામ વડીલોનું સન્માન પૂરા ભાવથી કરી આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ સોસાયટીના તમામ રહીશોએ આ વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા. આ આયોજનમાં ફક્ત સૂકા કલરનો જ ઉપયોગ કરવાની સૂચના અપાઈ હોવાથી સર્વે કેમિકલયુક્ત રંગોનો બહિષ્કાર કર્યો હતો અને ત્યારબાદ આ કાર્યક્રમમાં સફાઈ વિશે સમજ આપી કાર્યક્રમ સંચાલિકા હેમાલીબેન કારાતેરા દ્વારા સ્વચ્છતાની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંગલનગરના વોર્ડમેન હાર્દિક ઠક્કર અને સફાઈ કામદાર આશાબેનનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મેઘમંગલના નગરના પ્રમુખ અશોક ઠક્કર, રાજેશ સોની, ચંપક મામતોરા, દિલીપ ભાનુશાલી, પ્રતાપ પઢિયાર, દીપક વાસુ, રિંકુ છાટબાર અને વિજયસિંહ જાડેજાએ જહેમત ઉઠાવી હતી.